નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે અકબર અને બિરબલ બેની વચ્ચે જે પરમાત્મા વિશે ચર્ચા થઈ છે, તો અકબરે બિરબલને ચાર પ્રશ્ન પૂછ્યા છે કે પરમાત્મા શું કરે છે, પરમાત્મા ક્યાં રહે છે, પરમાત્મા દેખાતા કેમ નથી અને પરમાત્મા કેવી રીતે દેખાય. તો આનો જવાબના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો એક દિવસ અકબર ને બિરબલ બંને રાજ કચેરીમાં બેઠા છે. ત્યાં ધાર્મિક વાતચીત ચાલી રહી છે. ત્યાં અકબરે બિરબલને એમ કહ્યું કે તમે આજે વારંવાર પરમાત્મા પરમાત્મા કરો છો, તો મને એક જવાબ આપો. પહેલો જવાબ એ કે પરમાત્મા દેખાતા નથી, કેમ દેખાતા નથી? બીજો, પરમાત્મા ક્યાં રહે છે? ત્રીજું, પરમાત્મા કેવી રીતે રહે છે? અને ચોથો પ્રશ્ન છે, પરમાત્મા ક્યારે દેખાય અને કેવી રીતે દેખાય? તો બિરબલે કહ્યું કે અકબરે કહ્યું કે જહાંપનાહ, તમારે મને થોડો સમય આપવો પડશે. પરંતુ આ તો રાજા વાજાને વાંદરા. એમને કહી દીધું કે બિરબલ, આ ચાર પ્રશ્નોનો જવાબ મારે કાલ સવારે જોઈએ એટલે જોઈએ. હવે બિરબલ બરાબર મૂંઝવાણો, હવે કરવું શું? બિરબલના મુખારવિંદ ઉપરથી બધો જ આનંદ ઉડી ગયો, તે શોકવાન થઈ ગયો. એના મુખ ઉપર ચિંતાના વાદળો આવી ગયા. એને થયું કે હવે શું કરવું, આ પ્રશ્નનો જવાબ ક્યાંથી લાવવો? ત્યાં બિરબલ પોતાના ઘરે ગયા ત્યારે બિરબલની દીકરી જ્યારે બિરબલને ચિંતાતુર હાલતમાં જોયા ત્યારે એને પૂછ્યું કે બાપુજી, આજે તમારા ઉપર એવી તો કઈ તકલીફ આવીને પડી છે? એવો તો કયો મોટો ડુંગરો આવીને તમારા ઉપર પડ્યો છે કે તમે આટલા બધા ચિંતાતુર થઈ ગયા છો? તમારા મુખ ઉપરથી આજે આનંદ ઉડી ગયો છે. ત્યારે બિરબલે એની દીકરીને વાત કરી કે આજે બાદશાહ અકબરે મને ચાર પ્રશ્ન પૂછ્યા છે અને તે પણ કાલે સવારે મારે તેનો જવાબ આપવાનો છે, તો હવે મારે કરવું શું? ત્યાર પછી બિરબલે એની દીકરીને આ બાદશાહના ચાર પ્રશ્ન પૂછ્યા. ત્યારે એની દીકરી ખડખડાટ હસવા લાગી અને કહ્યું કે બાપુજી, તમે કોઈ પ્રકારની ચિંતા કરશો નહીં. કાલે સવારે તમે બાદશાહના દરબારમાં જાઓ, અકબરના દરબારમાં જાઓ અને એ તમને પૂછે કે તમે મારા પ્રશ્નનો જવાબ લાવ્યા, તો તમારે કહી દેવાનું કે આવા સામાન્ય પ્રશ્નોનો જવાબ હું નહીં, પણ મારી દીકરી તમારા સામાન્ય પ્રશ્નોનો જવાબ આપશે. તો બીજા દિવસે જ્યારે બિરબલ અકબરની કચેરીમાં ગયા, ભરચક કચેરી ભરેલી છે અને બિરબલને જ્યાં કચેરીમાં પ્રવેશ કર્યો ત્યાં જ અકબરે બિરબલને પૂછ્યું કે બિરબલ, કાલે મેં જે તમને ચાર પ્રશ્ન પૂછ્યા હતા એનો જવાબ લઈને આવ્યા કે નહીં? ત્યારે બિરબલે હસતા મોખે કહ્યું, હે જહાંપનાહ, હે બાદશાહ, આવા સામાન્ય પ્રશ્નોનો જવાબ તો હું નહીં, પણ એક મારી નાની દીકરી પણ આપી દેશે. તો પછી તરત બાદશાહે કહ્યું કે બોલાવો તમારી દીકરીને. અને દીકરીને રાજ કચેરીમાં હાજર કરવામાં આવી. ત્યારે બાદશાહે પહેલો જ પ્રશ્ન દીકરીને પૂછ્યો કે પરમાત્મા દેખાતા કેમ નથી?
ત્યારે દીકરીએ કહ્યું બાદશાહને કે હે જહાંપનાહ, હે માલિક, મારા માટે એક દૂધનો કટોરો મગાવો. ત્યારે બાદશાહે કહ્યું, પહેલા પ્રશ્નનો જવાબ, પછી દૂધનો કટોરો. ત્યારે એ દીકરીએ એમ કહ્યું કે જ્યારે હું દૂધ જોઉં ને દૂધ મારા હાથમાં આવે પછી જ મારું મગજ કામ કરે છે. તો બાદશાહે દૂધનો કટોરો મગાવ્યો અને જ્યાં બિરબલની દીકરીના હાથમાં દૂધનો કટોરો આપ્યો ત્યાં બિરબલની દીકરી કટોરામાં આંગળી ફેરવવા લાગી. તો બાદશાહે કહ્યું કે દૂધમાં તું આંગળી કેમ ફેરવે છે? ત્યારે એ દીકરીએ કહ્યું કે હે બાદશાહ, હે જહાંપનાહ, આ દૂધમાં ઘી રહેલું છે, પરંતુ હું આંગળી ફેરવીને એ ઘીને જોવાનો પ્રયત્ન કરું છું, એ ઘીને જોવાની કોશિશ કરું છું કે આમાં ઘી હોવા છતાં પણ દેખાતું કેમ નથી. તો બાદશાહે કહ્યું કે તારો કહેવાનો મતલબ શું છે? ત્યારે એ દીકરી કહ્યું કે બાદશાહ, તમારા પહેલા પ્રશ્નનો જવાબ એ છે કે ઘી દૂધમાં જ છે, પરંતુ એ સર્વત્ર દૂધમાં સર્વત્ર ઘી વ્યાપી રહેલું જ છે, તેમ પરમાત્મા પણ સર્વત્ર વ્યાપી રહેલા છે. તો જેમ દૂધમાં ઘી દેખાતું નથી તેમ પરમાત્મા પણ દેખાતા નથી. તો બાદશાહે કહ્યું કે પરમાત્મા ક્યાં રહે છે? તો દીકરીએ કહ્યું કે પહેલો ને બીજો પ્રશ્ન તમારો એક જ છે. પરમાત્મા જેમ દૂધમાં ઘી રહે છે તેમ આ અસ્તિત્વમાં પરમાત્મા રહેલા જ છે, પરંતુ દૂધમાં ઘી છુપાઈને રહેલું છે એવી જ રીતે આ અસ્તિત્વમાં પરમાત્મા છુપાઈને રહેલા છે, એટલે તે દેખાતા નથી. તો પછી બાદશાહનો ત્રીજો પ્રશ્ન હતો કે પરમાત્મા કેવી રીતે મળે? ત્યારે એ દીકરીએ કહ્યું કે હે બાદશાહ, આ પ્રશ્નને માટે તમારે મને 2 દિવસ આપવા પડશે.
તો પરમાત્માએ, બાદશાહે કહ્યું કે હાલ તો બિરબલ મને એમ કહેતા હતા કે મારી દીકરી તમારા બધા પ્રશ્નોના જવાબ આપશે, તો 2 દિવસ કેમ? ત્યારે દીકરીએ કહ્યું કે હે બાદશાહ, આ દૂધમાં ઘી તો છે જ, ઘી તો ક્યાંય બહારથી લાવીને દૂધમાં નાખવાની જરૂર નથી, દૂધ ઘીથી ભરેલું જ છે, પરંતુ ઘીને મેળવવા માટે આ દૂધને તમારે જમાવવું પડે, તેનું દહીં કરવું પડે, દહીં કર્યા પછી તેનું મંથન કરવું પડે અને તેનું મંથન કર્યા પછી એમાંથી છાશ અને ઘી બંને અલગ, છાશ અને માખણ બંને અલગ પડે અને પછી એ માખણને ગરમ કરવું પડે અને જે માખણનું રૂપાંતર થાય એ જ ઘી. ત્યારે બાદશાહને કહ્યું કે તમારે જો પરમાત્માને મેળવવા હોય તો તમારે પણ મંથન કરવું પડે. જ્યાં સુધી તમે બહાર બહાર છો, જ્યાં સુધી તમે દૂધ છો, ત્યાં સુધી તમે પરમાત્માને નહીં મળી શકો. પરંતુ તમે મંથન કરશો અને તમે દૂધમાંથી દહીં બનશો, દહીંમાંથી તમે મંથન કરશો અને તમે માખણ બનશો, અને માખણ બન્યા પછી પણ જ્યારે તમે તપશો ત્યારે જ તમને ઘીના દર્શન થશે. એવી જ રીતે પરમાત્માને તમારે જો મળવું જ હોય, પરમાત્માને તમારે જોવા હોય તો તમારે મંથન તો કરવું જ પડશે. છેલ્લો પ્રશ્ન એ હતો કે પરમાત્મા શું કરે છે? ત્યારે બિરબલની નાની એવી દીકરીએ કહ્યું કે હે બાદશાહ, આનો જો તમારે જવાબ જોઈતો હોય તો તમારે ગાદી પરથી નીચે આવીને બેસવું પડે અને મારે ગાદી ઉપર આવીને બેસવું પડે. તો બાદશાહે કીધું બરાબર છે, મને મંજૂર છે. તો અકબર પોતાની ગાદી પરથી ઊભા થઈ ગયા અને નીચે આવીને બેઠા અને એ અકબરની ગાદી ઉપર બિરબલની દીકરી બેસી ગઈ. ત્યારે પછી દીકરીએ કીધું, હે બાદશાહ, તમે જોયું પરમાત્મા શું કરે છે? પરમાત્માની પ્યાસ માટે પરમાત્મા રાજાને ઘડીકમાં રંક બનાવી દેશે અને રંકને રાજા બનાવી દેશે. અત્યાર સુધી તમે સિંહાસન ઉપર બિરાજમાન હતા અને હું તમારા ચરણોમાં હતી, હું તમારા નીચે હતી. પરંતુ આ પરમાત્માની શક્તિ તો જુઓ, એક જ પલવારમાં મને બાદશાહનું બિરુદ આપી દીધું. મને બાદશાહની ગાદી પર પરમાત્માએ બેસાડી દીધી. અને જ્યાં હું તમારા ચરણોમાં હતી, એવા આજે તમે મારા ચરણોમાં છો. એટલે પરમાત્મા રાજાને રંક પણ બનાવી શકે છે અને રંકને રાજા પણ બનાવી શકે છે. હરિ ઓમ તત્સત. આદેશ કા પ્રણામ.